હું છું નિત્ય મુક્ત સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. હું છું શુદ્ધ અસંગ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ, હું છું શુદ્ધ અસંગ સ્વરૂપ. હું છું આત્માનંદ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ, હું છું આત્માનંદ સ્વરૂપ.
સતચિત આનંદ રૂપ.
હું છું બ્રહ્માનંદ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ, હું છું બ્રહ્માનંદ સ્વરૂપ, હું છું રૂપ, હું છું સતચિત આનંદ રૂપ, તું છો સતચિત આનંદ રૂપ, હું છું સતચિત આનંદ રૂપ.
નંદ રૂપ, તું છો સતચિત આનંદ રૂપ.
શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વ વંદનીય પ્રતિક્ષણ સ્મરણીય વિવેક વૈરાગ્ય આદિ સર્વ શુભ ગુણ અલંકૃત વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર તત્વસારજ્ઞ અજ્ઞાન અંધકાર વિનાશક જીવ ઈશ્વર ઐક્ય જ્ઞાન પ્રકાશક ભવદુઃખ વિનાશક મોક્ષ પ્રદાયક ભક્ત ઉદ્ધારક બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમળોમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ અને બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી આ સુંદર માનવ જીવનની અંદર સત્યમ શિવમ સુંદરમ પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરી શકાય છે.
પરમ કૃપાળુ પરમાત્મા જીવ ઉપર અનંત પ્રકારની કૃપાઓ કરતા હોય છે. એમાં મુખ્ય કૃપાઓ છે એની ઉપર આપણે થોડો વિચાર કરીએ કે ભગવાનની પ્રથમ કૃપા, વિશ્વની અંદર અનેક દેશો છે, અનેક દેશોની અંદર ભારત દેશ સર્વશ્રેષ્ઠ દેશ કહેવાય છે.
દેશ
હવે ઘણા વિચાર કરે કે ભારત દેશના લોકો અમેરિકા, લંડન ઇત્યાદિ દેશની અંદર જાય છે, એને શ્રેષ્ઠ માનતા ત્યારે જાય ને. તો ભારત દેશની અંદર ભુક્તિ અને મુક્તિ બંને મળે છે એટલે ભારત દેશ શ્રેષ્ઠ છે. અમેરિકા આદિ દેશની અંદર ભૌતિક પદાર્થ ભારત દેશ કરતા વધારે મળી શકે છે, પરંતુ વધારે મળે એ વધારે રહી શકતા નથી, નાશવાન છે.
નથી.
સંસરજીતિ સંસારો, કે સંસારના પ્રત્યેક પદાર્થો છે એ નાશ થવાવાળા છે, પરંતુ ભારત દેશની અંદર જે મોક્ષ પ્રાપ્ત કરી લે છે તો એ ક્યારેય નાશ થતો નથી. મોક્ષનો જે આનંદ છે, જે સુખ છે, એ સર્વશ્રેષ્ઠ સુખ છે. ત્રણેય કાળની અંદર રહેવા વાળું છે, નિત્ય છે, પોતાનું છે, કોઈ લઈ ન જઈ શકે અને પૂર્ણ છે. પૂર્ણ હોય ને ગમે એટલા વિશ્વના જીવો એક સાથે લે, પરંતુ ઓછું ન થાય, નાશ ન થાય, ખૂટે નહીં, એવું સુખ મળે છે ભારત દેશની અંદર. એટલે પુણ્ય કરીને સ્વર્ગની અંદર ગયેલા દેવતાઓ પણ ભારત દેશની સ્તુતિ ગાન કરે છે. ધન્યાસ્તુ ભારત ભૂમિ ભાગે, કે ધન્ય છે ભારત ભૂમિને કે જ્યાં અપવર્ગની પ્રાપ્તિ થાય.
ભારત માતા.
શાની પ્રાપ્તિ? અપવર્ગની. પવર્ગ, પ ફ બ ભ અને મ, આને કહેવાય પવર્ગ. કે પવર્ગમાંથી જે પ્રાપ્ત થાય છે એ નાશ થવા વાળો છે, અને અપવર્ગ અપવર્ગમાંથી મળે છે એ કાયમ રહેવા વાળું છે. જેવી રીતે પ એટલે પાપ.
અને પુણ્ય. જીવાત્મા પાપ અને પુણ્ય કરે છે, એવું સુખ, એવો આનંદ, એવો મોક્ષ મળે છે ભારત દેશની અંદર. એટલે ભારત દેશ શ્રેષ્ઠ છે. એકવાર મોક્ષ મેળવી લો પછી કઈ મેળવવાનું જ ના રહે, કઈ જાણવાનું ના રહે. જીવમાંથી શિવ બની જવાય, નરમાંથી નારાયણ, નારી નારાયણી બની જાય, આત્મા બ્રહ્મ સ્વરૂપ બની જાય. એવું શ્રેષ્ઠ પદ ભારત દેશની અંદર મળે છે. એટલા માટે ભારત દેશ શ્રેષ્ઠ છે. અને ભારત દેશની અંદર પણ અનેક ઋષિ, મહર્ષિ, બ્રહ્મર્ષિ, ત્યાગી, રાજા, મહારાજા, સતીઓ, દાતાઓ ક્યાં બન્યા? ભારત દેશની અંદર. તો એવો ભારત દેશ આપણને મળ્યો છે. બીજી કૃપા ભગવાને એ કરી કે આપણને માનવ જન્મ આપ્યો. કેટલા જન્મ છે? ચોરાસી લાખ. ચોરાસી લાખ જન્મમાં માનવ જન્મ સર્વશ્રેષ્ઠ છે. કે માનવ જન્મમાં ભગવાને બુદ્ધિ આપી છે, તો બુદ્ધિ દ્વારા મનુષ્ય શું થઈ જાય છે? બ્રહ્મ સ્વરૂપ બની જાય છે, મોક્ષને પ્રાપ્ત કરી લે છે. તો માનવ જન્મ છે એને પૂર્ણ અધિકાર બધોય. કયો અધિકાર? બધા પ્રકારના અધિકાર આવ્યા. જેવી રીતે નિશાળમાં ભણવા જાય વિદ્યાર્થી તો એને જે વિષય લેવો હોય બધોય અધિકાર હોય. કોઈને ડોક્ટર બનવું હોય કે કોઈને એન્જિનિયર બનવું હોય, કોઈને બીજા સીએ બનવું હોય, જે વિષય લેવો હોય એમાં કોઈના ના પાડી શકે, પાડી શકે ના, સ્વતંત્ર. એવી જ રીતે ભારત દેશની અંદર જન્મેલા મનુષ્યો છે એને બધો અધિકાર છે. જો અધિકારનો સદુપયોગ કરે તો સત્યરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લે. પરંતુ જે આળસ પરમાત્મા પોતાનો સમય વ્યતીત કરી દે અને પછી પાછળથી પસ્તાવો કે નહીં કે કેવો સુંદર માનવ જન્મ મળ્યો છે. આ સુંદર માનવ જીવનમાં સત્યમ શિવમ સુંદરમ પરમાત્માને પ્રાપ્ત કરી લેવા જોઈએ. એટલે ભજનમાં કહે છે, અધિકાર તમારો જાતો રહેશે, પાછળથી પસ્તાવો થશે, માટે વેલો કરો વિચાર, સત્સંગમાં આવો નર ને નાર, તમારો પૂરણ છે અધિકાર. સત્સંગમાં સત્સંગ અખંડ આનંદ આપે, પલમાં ભવના બંધન કાપે. સત્સંગ અખંડ આનંદ આપે, પલમાં ભવના બંધન કાપે. સત્સંગ છે સાચા સુખનો દ્વાર, સત્સંગ છે સાચા સુખનો દ્વાર. સત્સંગમાં આવો નરને નાર.
ઓ નર ને નાર.
અખંડ આનંદ, બે પ્રકારના આનંદ, એક ખંડિત આનંદ અને એક અખંડ આનંદ. સંસારના જેટલા આનંદો છે, સુખો છે, એ બધા કેવા છે? ખંડિત, ક્ષીણ થવાવાળા છે, એક દિવસ નષ્ટ થવાવાળા છે. પરંતુ જે આત્માનો આનંદ છે એ કેવો છે? અખંડ છે. એટલે આપણે પ્રાર્થનામાં કહીએ છીએ ને, અરપજો નિજાનંદને વિભો.
ઓ વિભો નંદને
કેવો આનંદ? નિજાનંદ, પોતાનો આનંદ. જેમ પોતાની સંપત્તિ કોઈ લઈ ન શકે, એમ સાચી સંપત્તિ આપણી કઈ છે? નિજ આનંદ, જેને મોક્ષ કહેવાય છે. તો આ માનવ જીવનની અંદર મોક્ષ મેળવી શકાય છે. એટલું જ નહીં, માનવ જીવનની અંદર અન્ય જન્મ લેવા હોય તો ભાતું ભરી શકાય છે. અન્ય જેટલા જન્મો છે એ બધા જ જન્મોમાં માનવ જીવનમાં જે પાપ અને પુણ્ય કરેલા હોય એના સુખ અને દુઃખ ભોગવવાના હોય. એમાં બીજું કંઈ નવું ના કરી શકાય. કયા જન્મમાં? માનવ સિવાયના બીજા જન્મો જેટલા છે એ બધા જન્મોમાં શું છે? આપણું કરેલું પાપ અને પુણ્ય એનું ફળ ભોગવવા માટે હોય છે. એટલે શું કરવાનું? સારું ભાતું કરી લેવાની કમાણી કે નહીં? કરી લે કમાણી હરિ નામની રે, કરી લે
કમાણી હરે નામની રે,
રે, કરી લે કમાણી હરિ નામની રે.
કરી લે કમાણી હરે નામની રે.
એ આવો અવસર ફરી નહીં મળે રે માનવી, આવો
આવો અવસર ફરી નહીં.
વે આવો અવસર ફરી નહીં મળે રે માનવી. નવે કરી લે કમાણી હરિ નામની રે.
કરી લે કમાણી હરિ નામની રે.
જોજો વિચારજો, હાથમાંથી નો ચાલ્યો જાય. હું માનવ જન્મ કમાણી કર્યા વગર, જેમ કોઈ કમાણી કરે નહીં અને ગડપણ આવે ત્યારે શું થાય? હાથ પગ ચાલે નહીં, નવું કમાઈ શકે નહીં, કઈ ભેગું કર્યું નહીં, તો ગડપણમાં શું થાય? કોઈ બોલતા નહીં, જે થવું એ થશે કે નહીં. તો એક ખાલી આ જન્મની અંદર જો કમાણી ન કરી હોય તો એ દુઃખી થવું પડે છે. તો માનવ જીવનની અંદર ચોરાસી લાખ જન્મોમાં સુખી થવાની કમાણી કરવાની છે. એટલે કેટલી તૈયારી કરવી પડશે? યાત્રા કરવા જાઓ છો ક્યારે? કઈ તૈયારી કરીને જાઓ કે પેલા કપડે બેસી જાઓ? લો, કેટલા બુદ્ધિશાળી છે, તૈયારી કરવી પડે ક્યારે? એક મહિનાની યાત્રા હોય તો કેટલી બધી તૈયારી કરે કે નહીં? અનેક કપડા લે, અનેક ખાવાના પદાર્થ લે, અનેક રૂપિયા લે, નતર પછી શું થાય? તકલીફ પડે. તો પછી ચોરાશી લાખ જન્મમાં જવાનું છે.